પાઠ ત્રણ, કરોમી, કરું છું. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. કિશોરઃ પાઠશાલાં ગચ્છતિ. તત્ર અહમ પુસ્તક પઠામિ. અહમ ક્રીડાંગણે ક્રીડામિ. અહમ માતુલગૃહં ગચ્છામિ. પ્રવીણઃ જલાશયે તરામિ. અહમ જલાશયં ગચ્છામિ. કૌશલઃ મિત્ર સ્મરામિ. અહમ પત્ર લિખામિ. રૂપલ નૃત્યશાલાં ગચ્છતિ નૃત્યતિ ચ. પૂજા ચિત્રશાલાં ગચ્છતિ. ક્રીડાંગણમ એટલે શું? રમતનું મેદાન. ચાલો, એના પછી સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તમારે શોધીને લખવાના છે. અહમ એટલે હું, માતામહ એટલે નાના અથવા માતાના પિતા, ક્રીડાંગણમ એટલે રમતનું મેદાન, માતુલ ગૃહમ એટલે કે મામાનું ઘર, માતુલહ એટલે મામા, સ્મરામી એટલે યાદ કરું છું. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યોમાં સંસ્કૃતમાં લખો. કિશોરઃ કુત્ર ગચ્છતિ? કિશોરઃ પાઠશાલાં ગચ્છતિ. ખુશ્બુ કિમ પઠતિ? ખુશ્બુ પુસ્તકમ પઠતિ. મહર્ષિ કિમ નમતિ? મહર્ષિ માતામહ નમતિ. રમા કિમ ગાયતિ? રમા પ્રાર્થના ગીતમ ગાયતિ. પૂનમ કિમ કરોતિ? પૂનમ ભોજન કરોતિ. રાજેશઃ કુત્ર ગચ્છતિ? રાજેશઃ ક્રીડાંગણમ ગચ્છતિ. નીચે વાક્યોને સંસ્કૃતમાં લખો. મારું નામ રાજેશ છે. મમ નામ રાજેશઃ. હું પુસ્તક વાંચું છું. અહમ પુસ્તકમ પઠામિ. હું તરું છું. અહમ તરામિ. મારું નામ પૂનમ છે. મમ નામ પૂનમ. ત્યાં હું નૃત્ય કરું છું. તત્ર અહમ નૃત્યામિ. ચાલો, નીચેના વાક્યોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. મમ નામ પૂજા. મારું નામ પૂજા છે. અહમ નૃત્યશાલાં ગચ્છામિ. હું નૃત્યશાળામાં જાઉં છું. અહમ પત્ર લિખામિ. હું પત્ર લખું છું. તત્ર અહમ ક્રીડામિ. ત્યાં હું રમું છું. તત્ર અહમ પ્રાર્થના ગીત ગાયામિ. ત્યાં હું પ્રાર્થના ગીત ગાઉં છું. ચાલો, રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલો શબ્દ લખીને તમારે બે બે વાક્યો લખવાના છે. અહમ જલમ પીબામી એટલે કૌંસમાં દુગ્ધમ લખેલું છે, એટલે અહમ દુગ્ધમ પીબામી. અહમ પુસ્તકમ પઠામિ. અહમ પત્રમ પઠામિ. અહમ વર્તમાન પત્રમ પઠામિ. અહમ અભ્યાસ કરોમિ. અહમ સેવાં કરોમિ. અહમ સ્નાનમ કરોમિ. અહમ માતરમ નમામિ. અહમ પિતરમ નમામિ. અહમ ઈશ્વરમ સ્મરાતિ. અહમ ગુરુમ સ્મરાતિ. અહમ પુસ્તકમ પઠામિ. ચાલો, પત્રમ અને વર્તમાનપત્રનું વાક્ય બનાવીએ. અહમ પત્રમ પઠામિ. અહમ વર્તમાનપત્ર પઠામિ. અહમ અભ્યાસ કરોમિ. અહમ સેવાં કરોમિ. અહમ સ્નાનમ કરોમિ. અહમ દેવમ નમામિ. અહમ માતરમ નમામિ. અહમ પિતરમ નમામિ. અહમ મિત્રમ સ્મરાતિ. અહમ ઈશ્વરમ સ્મરાતિ. અહમ ગુરુમ સ્મરાતિ. ચાલો, નીચે આપેલા પ્રશ્નો વાંચીને તેની સામેના ખાનામાં યોગ્ય ઉત્તર લખો. ભવાન કુત્ર ગચ્છતિ? અહમ મંદિરમ ગચ્છાતિ. ભવાન કિત પશ્યતિ? અહમ પુસ્તકમ પશ્યામિ.
ભવાન કિમ લિખતિ? અહમ નિબંધ લિખામિ. ભવાન કિમ ખાદતિ? અહમ મોદકમ ખાદામિ. ભવાન કિમ ગાયતિ? અહમ સુભાષિતમ ગાયામિ. ભવાન કિમ કરોતિ? અહમ લેખમ કરોતિ. નીચે આપેલા વાક્યોનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. મમ નામ કિશોરઃ, મારું નામ કિશોર છે. અહમ પાઠશાલામ ગચ્છામિ, હું શાળાએ જાઉં છું. તત્ર અહમ અભ્યાસ કરોમિ, ત્યાં હું અભ્યાસ કરું છું. મમ નામ મહર્ષિ, મારું નામ મહર્ષિ છે. અહમ માતુલગૃહ ગચ્છામિ, હું મામાના ઘરે જાઉં છું. તત્ર અહમ માતામહમ નમામિ, ત્યાં હું નાનાને નમું છું. મમ નામ પ્રવીણઃ, મારું નામ પ્રવીણ છે. અહમ જલાશયમ ગચ્છામિ, હું તળાવે જાઉં છું. તત્ર અહમ તરામિ, ત્યાં હું તરું છું. મમ નામ કૌશલ, મારું નામ કૌશલ છે. અહમ મિત્ર સ્મરાતિ, હું મિત્રને સંભાળું છું. અહમ પત્ર લિખામિ, હું પત્ર લખું છું. મમ નામ રૂપલ, મારું નામ રૂપલ છે. અહમ નૃત્યશાલામ ગચ્છામિ, હું નૃત્યશાળામાં જાઉં છું. તત્ર અહમ નૃત્યામિ, ત્યાં હું નૃત્ય કરું છું. ચાલો, એમાં પ્રવૃત્તિ. પ્રવૃત્તિમાં તમારે હકારાત્મક અને નકારાત્મકવાળા દસ વાક્યો લખવાના છે. અહમ પુસ્તકમ પઠામિ, અહમ પુસ્તકમ ન પઠામિ. અહમ ચિત્રમ પશ્યામિ, અહમ ચિત્રમ ન પશ્યામિ. અહમ ભોજનમ ખાદામિ, અહમ ભોજનમ ન ખાદામિ. અહમ દેવમ નમામિ, અહમ દેવમ ન નમામિ. અહમ પત્ર લિખામિ, અહમ પત્ર ન લિખામિ. અહીં તમે તમારી રીતે અલગ અલગ વાક્યો છે આ નમૂના પ્રમાણે તમે બનાવીને લખી શકો છો. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.